એનો અફસોસ તો મને પણ છે કે આપણે સંતાન સુખમાં કાંઈ નથી. જો એક સંતાન આપણને પ્રભુએ આપ્યું હોત તો એના સહારે આપણે જીવન વિતાવી શકે.
મને બહુ ભૂખ લાગી, હાલને હવે બધી વાત જાવ.
હાલો હવે ખાઈ લો, એ બધી વાત મૂકો, ભગવાનને ધારી હશે એ થશે. મને તો વિશ્વાસ છે કે વાલો મારો આપણી આ જિંદગીની અંદર એક સંતાન જરૂર દેશે.
બહુ સારું, ચાલો તારે બેસ.
અરે તમને કહું છું સ્વામીનાથ, આ તમે અવાજ સાંભળ્યો?
હા મેં સાંભળ્યો,
કોઈક બાળકી નાની રોતી હોય, નાનું બાળક રોતું હોય એવો અવાજ મને આવ્યો.
પણ આ બાજુ રડતું હોય એવું લાગ્યું, તો હાલી બાજુ જ આવી.
અરે
આ તો બાળકી લાગે છે.
આ તો નાની બાળકી છે. હે પ્રભુ, તે અમારી અરજ સાંભળે, અમારો પોકાર સાંભળ્યો અને આવી રીતે અમને સંતાન પ્રાપ્તિ કરી. અરે લઈ લો, લઈ લો, જલ્દી લઈ લો એ બાળકીને, હવે આપણા ઘેરે લઈ જઈએ. અરે આપણને બાળકી તો જડી, પ્રભુએ આપણું વાંઝ્યા મેણું ટાળ્યું, પરંતુ હવે એનું નામ શું આપણે રાખશું?
અરે સાંભળ મેઘવાળ, આ વડની ડાળીએથી મળી આવી છે ને, એટલે એનું ડાયલી રાખી દેવી,
હા હા હા, આમ તો ડાળીએથી જડી એટલે એનું નામ ડાલી રાખી દઈએ.
ડાયલી રાખી દેવી.
ભલે.
હાલ હવે ઘરે જ આવી.
હા હાલો હવે જલ્દી આ બાળકીને લઈને.
એ લાકડિયા કાપીને હાલો ઓલો મેઘવાળ, લાકડિયા કાપીને હાલો રે.
હલ.
એ હાલો મારી ગંગા, હાલો મારી જમના,
હાલો મારી ગંગા, હાલો મારી જમુના,
વનવગડાને માર્ગે હાલો મારી ગંગા,
વનવગડાના માર્ગે હાલો મારી ગંગા,
હાલો મારી ગંગા, હાલો મારી જમના.
મારી જમના.
વનવગડાને માર્ગે હાલો મારી જમના.
એ વન વગડાને માર્ગે હાલો મારી ગંગા.
હાલો, હવે આ જંગલ વિશે ડાલી બે ગાયો ફરે છે, એની પાસે દૂધની માગણી કરું અને ડાલીની કેટલી ભક્તિ છે, ભક્તિની પરીક્ષા કરું, કેટલી મહેનત કરી છે એની કસોટી કરું. અરે ડાલી, આજે આ જંગલ વિશે ફરતા ફરતા ખૂબ થાકી ગયો છે, મને ભૂખ લાગી છે, ડાલી મારે દૂધ પીવું છે.
અરે પ્રભુ, આ તો નાના નાના વાસરું છે. અરે પ્રભુ, આ દૂધ ન આપે.
અરે ડાલી, તારી ગાયો દોઈ મને દૂધ આપ, મને ભૂખ લાગી છે, તું મહેનત કર, જરૂર દૂધ આપશે.
અરે પ્રભુ, આપ કહો છો તો હું જઉં છું. અરે પ્રભુ, લ્યો આ દૂધ.
અરે ડાલી, હવે તે મને દૂધ પાયું છે, તારી આ ગાયોનું દૂધ છે, પવિત્ર છે ખૂબ, પણ તારા પર પ્રસન્ન છું, કારણ તારો હું ઋણી થયો છું. તારા ગાયોનું દૂધ પીધા પછી મારે કંઈક તને આપવું પડે, કંઈક તારે માગવું હોય, કંઈક માગણી કરી લે, હું તારી પ્રસન્ન છું, તેમ તું જે કંઈ માગીશ હું આપવા તૈયાર છું.
અરે પ્રભુ, માગવાનું તો બીજું શું હોય, પણ તમે મને માગવાનું કહો છો તો પ્રભુ, જ્યારે આપ સુધામ સીધાઓ ત્યારે મને તમારે હારે લેતા જજો પ્રભુ.
અરે ડાલીભાઈ, મને એવી ખબર નહીં તો શું માગણી કરીશ, હજી તારી ઉંમર નાની છે, આવો ખોટો સંકેત, ખોટો વિચાર શા માટે કર્યો? તે શું માગ્યું? કંઈક ડાલી બીજી માગણી કરી.
અરે પ્રભુ, મને તમારા ચરણોમાં રાખો પ્રભુ.
ડાલી, તને ખબર નહીં હોય, સમાધિ લેવી એ કોઈ નાના નાના માણસનું કામ નથી, સામાન્ય માણસનું કામ નથી. જેને રાત દિવસ ભજન કર્યું છે, ઈશ્વર ભજન કર્યું છે, જેને ઈશ્વર આજે એક તાર બાંધ્યો છે, જેની સુરતા ઈશ્વરમાં સમાણી છે, જેને લગ્ન લાગી છે, રાત દિવસ ભગવાનનું ભજન કર્યું છે, ડાલી એનું કામ છે આ તો. પણ તારી માગણી અટલ છે અને મને ભરોસો છે. તારું ઋણ ચૂકવું મારું મારો ધર્મ છે, મારી ફરજ છે. પણ ડાલીબાઈ, તને ખબર નહીં હોય, કારણ તું રાજપૂતનું સંતાન છો. તારો ઉછેર, તારો જન્મ રાજપૂત સમાજમાં થયો હતો, પણ સમય એવો આવતા તને નાનપણમાં જ એક ઝાડની ડાળીને છે દફનાવી વ્યાઈ જતા આ મેઘવાળ સમાજ સાંભળી તને ઉછેરી મોટી કરી, એટલા માટે તારો ઉછેર મેઘવાળ સમાજમાં થયો છે. બાકી તારું લોહી તો રાજપૂત સંતાનનું છે. પણ તને ખબર નહીં હોય ડાલી, આ તારો સાતમો અવતાર છે. પહેલા અવતારમાં તું શબરી હતી, બીજા અવતારમાં તું કુંભરી હતી, ત્રીજા અવતારમાં પૂજડી હતી, ચોથા અવતારમાં ભાંગરી હતી, પાંચમા અવતારમાં કર્માબાઈ હતી, છઠ્ઠા અવતારમાં કુબજા હતી અને સાતમો અવતાર ડાલીબાઈ. આ વાતની કોઈને જાણ ન થાય.
અરે હા પ્રભુ.
અને થોડા દિવસ પછી ઢેલડી નગરમાં ખીમા ભગતને બીજ થવાનો પાઠ છે, માટે પાઠનું આમંત્રણ સ્વીકાર કરી મારી સાથે આવા તૈયાર થઈ જજે.
અરે પ્રભુ, જેવી આપની આજ્ઞા. એ હાલો મારી સૈયારું જળ ભરવા જાય,
હાલો મારી તૈયારું જળ ભરવા જાવી,
જળ રે ભરીને આપણે ઢેલડી નગર જાય.
જળ રે ભરીને આપણે ઢેલડી નગર જાવી.
હાલો મારી સૈયારું જળ ભરવા જાય,
હાલો મારે સૈયારું જળ જાય.
જળ રે ભરીને આપણે ઢેલડી નગર જાય.
જળ રે ભરીને આપણે ઢેલડી નગર જાય.
અરે શેરુ,
હા બેન,
રસ્તાની અંદર કોઈ ઘોડાના ડાબલાનો અવાજ આવતો હોય એવું લાગે છે, તો કદાચ આપણા રાજના રણસિંહ રાજા આવતા હશે, તો આપણે રસ્તામાંથી એકવાર હટી જાઓ.
હા બેન, ભલે બેન.
આજ કોણ કે હું ઢેલડી નગર નો રાજવીરે, રણસિંહ હોય મારું નામ, રણસિંહ હોય મારું નામ, ઢેલડી નગર નો હું છું રાજવીરે.
હજી હોય મારું નામ ઢેલડી નગર હું તો રાજવી રે.
હે આજે રણસિંહ બોલાવે રામુ આવજે રે,
આજ રણસી બોલાવે રામ આવજો રે.
આવજે ઢેલડી નગર, આવજે ઢેલડી નગર, રણસિંહ બોલાવે રામુ આવજે રે.
આવજે ઢેલડી નગર, આવજે ઢેલડી નગર, રણસી બોલાવે રામ આવજો રે.
આજે રાજા રે બોલાવે રામુ આવ્યા રે,
આજે રાજા બોલાવે રામ આવ્યા રે,
એ આવ્યા ઢેલડી નગર, રાજા રે બોલાવે રામુ આવ્યા રે.
આવ્યા રે.
અરે મહારાજને પ્રણામ. અરે મહારાજ, અત્યારે મને શા માટે બોલાવે?
અરે રામુ, આપણે સરોવરના તીરે ફરવા જવું છે, માટે આપણા અશ્વો તૈયાર કરો.
અરે તૈયાર જ છે.
અરે રામુ, સરોવરના તીરે પાણીની પનેરી પાણી ભરી રહી છે, જેના માથે સવા વેદ બેડું અધર ચાલે છે. જઈને તપાસ કરો, એ નારી છે કોણ?
અરે મહારાજ, એ તો સતી દાળંદે છે.
અરે રામુ, સતી દાડંદે હોય કે ગમે તે હોય, એમને આપણે મેલે પધારવાનું કહો.
અરે મહારાજ, આપણે એવા વેણ ન બોલાય અને આપણે એવા કામ ન કરાય.
અરે રામુ, તું તો જાતો નથી, તો ચાલ મારી સાથે.
બહુ સારું.
હે સતી તમે કોના ઘરની નાર, સતી તમે કોના ઘરની નાર, યારે રાજાના તમે કુંવરી રે.
રાજને અમે ખીમા ઘરની નાર રાજવી ખીમા ઘરની નાર, નથી રે રાજાના અમે કુંવરી રે.
સતી તમે કોના ઘરની નાર, સતી તમે કોના ઘરની નાર, યારે અમીરા ઘરના દીકરી રે.
રાજની અમે ખીમા ઘરની નાર, રજવી ખીમા ઘરની નાર, નથી રે અમીર ઘરના દીકરી રે.
અરે સતી દાળવી, તમે એકવાર મારા મહેલ પધારો.
અરે મહારાજા રણસિંહ, આ તમે શું બોલી રહ્યા છો મહારાજા? અને મહારાજા, અમે તો તમારી રયત કહેવાય, અને મહારાજા તમારા મોઢામાં આવા શબ્દ શોભતા નથી. અરે મહારાજા રણસિંહ, આપ બોલતા પહેલા થોડો વિચાર કરો.
અરે સતી દાળદેવી, જે મારી ગર્ભવતી રાણી છે એમને હું તમારી દાસી તરીકે રાખીશ.
અરે મહારાજા, આપ તો પ્રજાના પાલનહાર છો અને અમે તો તમારી દીકરી સમાન કહેવાય મહારાજા, અને તમે અમારી ઉપર આવી નજર નાખો.
અરે સતી દાળદેવી, જે મારી સોળસો રાણીઓ છે એ તમને હિંચકે હિંડોળ છે.
અરે નહીં મહારાજા નહીં, તમે બોલતા પહેલા થોડો વિચાર કરો મહારાજા.
અરે રામુ, સતી દાળદેવી માનતા નથી તો ચાલો આપણે મહેલ પધારીએ.
અરે મહારાજ, બહુ સારું.
અરે સૈયર,
હા બેન,
હવે તમે ઘરે જઈ ખીમા ભગતને ખબર આપો કે કોચ કોદાળો લઈ અને સરોવરના તીડે આવે.
ભલે બેન.
અરે સતી, સરોવરના તે મને શા માટે બોલાવ્યો?
અરે ખીમા ભગત, તમને બોલાવવાનું કારણ કે અમે સયોર સાથે પાણી ભરવા ગયા હતા અને મારી માથે સવાવેત અધર બેડું હાલતું હતું. નુગરો માણસનો પાલો અડવાથી હવે મારે માથે આવી ગયું છે, એટલે મેં મનોમન નક્કી કર્યું કે મારે સમાધિ લેવી છે.
અરે સતી, આવો મનોમન નિર્ણય ના લેવાય સતી.
અરે ખીમા ભગત, હવે તમે પહેલું વાયક જુનાગઢ મોકલો અને મારા ગુરુ ઉગમસિંહ બાપુને બોલાવો.
બહુ સારું. હે આજ પેલું રે વાયક જુનાગઢ મોકલું રે.
પેલો રે વાયક જુનાગઢ મોકલ્યો રે.
એ આવો તમે ઉગમ શ્રી રાજ બીજો રે તવના પાઠ માંડિયા રે.
આવો તમે ઉગમજી બાપુ આ બીજા રે તમારા પાટણ માંડિયા રે.
આજે જુનાગઢ થી ઉગમસિંહ બાપુ આવ્યા રે.
જુનાગઢથી ઉગમસિંહ બાપુ આવ્યા
આવ્યા ઢેલડી નગર, જુનાગઢ થી ઉગમસિંહ બાપુ આવ્યા રે.
આવ્યા ઢેલડી નગર, આ જુનાગઢથી ઉગમસિંહ બાપુ આવ્યા.
અરે કહો ખીમા ભગત, અમારા શું કામ પડ્યા છે?
અરે ઉગમસિંહ બાપુ, તમને બોલાવવાનું એટલું જ કારણ કે આજ આપણે બીજ થવાના પાઠ માટે છે તે માટે તમને બોલાયા છે.
બહુ સારું.
અરે સતી, હવે તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તે કહો.
અરે હા ખીમા ભગત, હવે તમે બીજું વાયક મેવાસા મોકલો અને રૂપાદે માલદેને બોલાવો.
બહુ સારું. હે આજે બીજું રે વાયક મેવાસા મોકલું રે.
બીજું રે વાયક મેવાસા મોકલ્યો રે.
એ આવો તમે રૂપાંદે માલદે બીજો રે દાવના પાટ માંડિયા રે.
આવો તમે રૂપને માલે બીજા રે તમારા પાટ રોડ માંડિયા રે. આજે મેવાડથી રૂપાંદે માલદે આવ્યા રે. આવ્યા ઢેલડી નગર, બીજા રે તમારા પાટ રોડ માંડિયા.
છે માટે અમને બોલાય?
અરે રૂપાંદે માલદે, તમને બોલાવવાનું એટલું જ કારણ કે આજ આપણે બીજ થવાના પાઠ માટે છે તે માટે તમને બોલાયા છે.
બહુ.
અરે સતી, હવે તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તે કહો.
અરે હા ખીમા ભગત, હવે તમે ત્રીજું વાયક અંજાર મોકલો અને અંજારથી જેસલ તોરલને બોલાવો.
હે આજ ત્રીજું રે વાયક અંજાર મોકલું રે.
ત્રીજો રે વાયક અંદર મોકલ્યું રે.
એ આવો તમે જેસલ રાય બીજો રે થવના પાટ માંડિયા રે.
આવો તમે જે ચલતો રાન બીજા રે તમાના
હાલે એ એવા વાય કરે આવી ગયા ઢેલડી નગર ના રે.
એ વાયા કરે આવી ગયા ઢેલડી નગરના.
સુણો તમે જેસલ રાય, એવા સાદરે સુણીને જેસલ જાગ્યા રે. એ રથડા તરત કર્યા રે તૈયાર, એવા જેસલ ને તોરલ આવ્યા ઢેલડી નગરમાં. અરે અત્યારે અમને આ ઢેલડી નગરની અંદર બોલાવવાનું કારણ?
અરે જેસલ તોરલ, તમને બોલાવવાનું એટલું જ કારણ કે આજ આપણે બીજ થવાના પાઠ માંડ્યા છે તે માટે તમને બોલાયા છે.
જેવી તમારી મરજી.
અરે સતી, હવે તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો કહો.
અરે હા ખીમા ભગત, હવે તમે ચોથું વાયક તોડાતું મોકલો અને મારા જીભના માનેલ બે ભાઈ કલુ ને મનુને બોલાવો.
હે આજ ચોથું રે વાયક તોલટું મોકલ્યું રે.
ચોથો રે વાયક તોળતું મોકલ્યું રે.
એ આવું તમે કલું માલો ભાઈ, ચોથું રે વાયક તોલટું મોકલ્યું રે.
આવો તમે કલો મલો બે ભાઈ, ચોથો રે વાયક તોળતું મોકલ્યો રે. એ તોળા તો તે કલો મલો બે આવ્યા
યારે. અરે ખીમા ભગત, અત્યારે મને શા માટે બોલાવે?
અરે કલુમલુભાઈ, તમારી બેને એવો ટૂંકો નિર્ણય લીધો છે, એ તમારી બેનને જ તમે પૂછી જુઓ.
અરે બેન દાળલ, અત્યારે અમને શા માટે બોલાવ્યા?
અરે હા ભાઈ, અમે સેવરી સંગાત સરોવરના તીરે પાણી ભરવા ગયા હતા અને મારી માથે સવા વેત અધર બેડું ચાલતું હતું. નુગરા માણસનો પાલો વડવાથી હવે મારા માથે આવી ગયું છે, એટલે મેં મનોમાં નિર્ણય કર્યો કે આ મારે સમાધિ લેવી છે.
અરે બેન દાળલ, ઈ નુગરા જો એના રાય રાય જેવડા ટુકડા કરી અને તારા ચરણોના માં નાખું તો બેન બારવટીયો મનીને બાવો બની જાવ.
અરે હા બેની, અરે હા બેની, એ નુગરા એ નુગરા નરાધમનું નામ બતાવી દે. આજે સાંજ સુધીમાં જો તારા ચરણોની અંદર હાજર ન કરું તો હું પણ બારવટિયામાંથી બાવો બની જાઉં.
અરે નહીં ભાઈ, તમે બનો ભાઈ પાઠમાં બેસી જાઓ.
બહુ સારું.
અરે હા ખેમા ભગત, હવે તમે પાંચમું વાયક રણુજા મોકલો અને રણુજાથી રામદેવજીને બોલાવો.
એ આજે પાંચમો વાય કરણ જા મોકલું રે,
પાંચમો વાય કરણ જામો કયું રે.
એ આવો તમે રામારે પી, પાંચમો વાય કરણ જા મોકલું રે.
આવો તમે રામાપી એ પાંચમો વાય કરણ જામો કયું રે.
આજ પાંચમો વાય કરણ જા મોકલું રે,
પાંચમો વાય કરણ જામો કયું રે.
એ આવો તમે રામારે પી, પાંચમો વાય કરણ જા મોકલું રે.
આવો તમે રામારે પી પાંચમો વાય કરણ જામો કયું રે.
આજ રણુજાથી રામદેવજી આવ્યા રે,
રણજાતી રામદેવજી આવ્યા રે.
આવ્યા ઢેલડી નગર, બીજ રે થાવરના પાટ માંડિયા રે.
આવ્યા ટેહલડે નાગા એ બીજા રે તવના પટરણવાડિયા.
આજ રણુજાથી રામદેવજી અરે ખીમા ભગત, હાલ મને બોલવાનું કારણ શું છે?
અરે પ્રભુ, આ સતીએ એવો ટૂંકો નિર્ણય લીધો છે એ તમે સતીને જ પૂછી જુઓ.
અરે સતી દાળલ, એવો તે શું પ્રસંગ બન્યો છે? હાલ મને બોલવાનું કારણ શું છે?
અરે પ્રભુ, અમે સેવરે સંગાત સરોવરને તીરે પાણી ભરવા ગયા હતા અને મારી માથે સવાવે અધર બેડું ચાલતું હતું. નુગરા માણસનો પાલા વડવાથી હવે પ્રભુ મારી માથે આવી ગયું છે, એટલે મેં મનોમન નિર્ણય કર્યો કે મારે અહીં સમાધિ લેવી છે.
અરે સતી દાળલ, સમાધિ લેવું કોઈ વીરપુરનું કામ છે. જેને જેને ભજન કર્યું છે, જેની કમાણી હાસી છે, ઈશ્વર સામે નાતો બંધાણો છે, આ એનો માર્ગ છે. આવી રીતે ભેટ મૂકી દો. અને નુગરાની મતી કોઈ ઠેકાણે ન હોય, કારણ આપણું શાસ્ત્ર એવું કહે છે કે પાપી મળજો હજાર, દુશ્મન લાખ મળજો, પણ એક નુગરો.